મૂળ રાજકોટના વતની એનઆરઆઈ મહિલા સાથે સુરેન્દ્રનગરના પારસીણા ચેકપોસ્ટ પાસે બે પોલીસ કર્મીઓએ પચાસ હજાર રૂપિયાની આસપાસની રકમનો તોડ કર્યો અને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી. આ ઘટના સામે આવ્યા બાદ મામલો ગરમાયો હતો અને આ ઘટનામાં કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલ સામે ગુનો નોંધાયો છે અને બે પોલીસ ઇન્સ્પેક્ટરોની તાત્કાલિક અસરથી બદલી પણ કરી દેવામાં આવી છે. પરંતુ આવું તો શું બનાવ બન્યો કે આ ઘટનાક્રમ બદલીઓ સુધી પહોંચ્યો, ગુનો નોંધાયો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મૂળ રાજકોટના વતની અને એનઆરઆઈ મહિલા પોતાના મિત્ર સાથે બાલી ફરવા માટે ગયા હતા. તેઓ બાલી ફરીને અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ઉતરી અને ત્યારથી તેઓ પરત રાજકોટ જઈ રહ્યા હતા. આ દરમિયાન સુરેન્દ્રનગરના પારસીણા ચેકપોસ્ટ પાસે એક પોલીસ વાન ઊભી હતી. આ પોલીસ વાન દ્વારા મહિલા એનઆરઆઈની કારને અટકાવવામાં આવે છે, ત્યારબાદ પૂછપરછ કરવામાં આવે છે. મહિલા કહે છે કે તે તેમના મિત્ર સાથે બાલી ફરવા માટે ગઈ હતી ને બાલી ફરીને તેઓ પરત ફરી રહ્યા હતા. તે બાદ પોલીસ કર્મીઓ છે તમારા કારની ચેકિંગ કરવી પડશે તેવું કહીને કારની તલાશી લે છે, જેમાં મહિલાના બેગમાંથી ચાર વિદેશી દારૂની બોટલો મળી આવે છે. આ વિદેશી દારૂની બોટલો મળી આવ્યા બાદ એવું કહેવાય છે કે એનઆરઆઈ મહિલા પાસે તેની પરમિટ હતી, છતાં પણ આ પોલીસ કર્મચારીઓ પૈસાના એટલા ભૂખ્યા હતા કે તેઓ ખોટી રીતે ડરાવવાનો, ધમકાવવાની શરૂઆત કરે છે અને ડ્રાઈવર પાસે જે લાયસન્સ હોય છે તે લાયસન્સ પણ લઈ લે છે અને પોલીસ કર્મીઓ લુખ્ખાગીરી ઉપર ઉતરી આવે છે અને કહે છે કે તારી જોડે જેટલા પૈસા હોય અમને આપી દે, નહીંતર તને ખોટા કેસમાં ફસાવી દઈશું, તારા પર ગુનો નોંધાશે.
મિત્ર અને બે બાળકો સાથે અમદાવાદ એરપોર્ટથી રાજકોટ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન રાત્રે ચાર વાગ્યાની આજુબાજુ પાનસીણા પોલીસ સ્ટેશનની ચેકપોસ્ટ જે આવેલી છે તે ચેકપોસ્ટ ખાતે વિનોદભાઈ પાટડિયા તથા જે હેડ કોન્સ્ટેબલ છે પાણશીણા પોલીસ સ્ટેશનમાં તેમની તેમની સાથે એક નરેન્દ્રભાઈ વાઘેલા અને લખધીરસિંહ ઉર્ફે મુન્નાભાઈ ઝાલા, આ ત્રણ વ્યક્તિ ત્રણ વ્યક્તિઓ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવેલું હતું. આ વાહન ચેકિંગ દરમિયાન ગાડીમાંથી ચાર લીકર બોટલ પકડવામાં આવેલી હતી. આ લીકર બોટલની પરમિટ વિશે પૂછતા જે પણ પુરુષ મિત્ર છે તેમના દ્વારા લીકર બોટલની પરમિટ એમને બતાવવામાં આવેલી હતી. છતાં પણ જે આ વિનોદભાઈ પાટડિયા છે તેમણે પ્રોહિબિશન એક્ટ અનુસાર ખોટો ગુનો દાખલ કરવા એમને ધમકી આપેલી હતી અને કુલ ઓગણપચાસ હજાર રૂપિયા તેમની પાસેથી બળજબરીપૂર્વક કઢાવી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ જે આ તેઓ ગાડી લઈને આગળ ગયેલા હતા ત્યાંથી લીંબડી પોલીસ સ્ટેશન ખાતે તેમને ઊભા રાખવામાં આવેલા હતા. ત્યાં મનહરસિંહ રાણા, કે જેઓ પોલીસ કોન્સ્ટેબલ છે લીંબડી પોલીસ સ્ટેશનમાં, તેમની સાથે વિજયભાઈ દલવાડી, રોનકભાઈ પરમાર, રાહુલ રાઠોડ અને ધનરાજસિંહ ઝાલા, આમ ચાર ખાનગી વ્યક્તિઓ તેમની સાથે હતા. ત્યાં પણ વાહન ચેકિંગ માટે આ ગાડી ઊભી રાખતા તેમણે આગળ જવા દીધી હતી, પરંતુ આ ગાડીને આંતરી લઈને અવંતિકા હોટલ પાસે ગાડીને ઊભી રાખવામાં આવેલી હતી અને ત્યાં વાહન ચેકિંગ કરવામાં આવેલું હતું. તેમાંથી બે દારૂની બોટલ બળજબરીપૂર્વક કઢાવી લેવામાં આવેલી હતી અને તેમની ઉપર ગુનો દાખલ કરવા માટે ધમકી આપવામાં આવેલી હતી. આ સમગ્ર ઘટનાને ધ્યાનમાં લઈને અરજીની તપાસ કરવામાં આવી આવેલી હતી અને છેવટે એવું ધ્યાનમાં આવેલું હતું કે આ સમગ્ર ઘટના સાચી છે. આ ઘટનાને ધ્યાનમાં લઈને એક અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. તેમાં કુલ બે પોલીસના માણસો, Vinodbhai Patadiya, head constable, Pansina police station અને Manharsinh Rana, police constable, Limbdi police station તથા છ અન્ય ખાનગી માણસો વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. આ એફઆઈઆરમાં બળજબરીથી કઢાવી લેવું, પોલીસની ખોટી ઓળખ બતાવવી, સ્વેચ્છાપૂર્વક વ્યથા કરવી અને મદદગારી એવી કલમોનો ઉમેરો કરીને એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે.
એ ખાસ કરીને સાહેબ, હાઈવે પર આ પ્રકારના જે બનાવો બની રહ્યા છે તેને રોકવા માટે પોલીસ કેવા પ્રયાસો કરી રહી છે?
આ ઘટના ધ્યાનમાં આવતા જિલ્લા પોલીસ વડા સાહેબના માર્ગદર્શન અનુસાર જે પણ રાત્રિ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે તેને વધુ સઘન બનાવવામાં આવશે. ઉપરાંત સિનિયર અધિકારીઓને પણ સૂચના આપવામાં આવેલી છે કે ચેકપોસ્ટ અને વગેરે જગ્યાએ જ્યાં રાત્રિના સમયે વાહન ચેકિંગ થતું હોય ત્યાં પણ સિનિયર અધિકારીઓ પોતાની વિઝિટ કરે.
આ પ્રકારની ધમકી આપે છે અને અંતે મહિલાની પાસે જે પચાસ હજાર રૂપિયા જેટલી રકમ હોય છે તે આ તોડબાજ પોલીસ કર્મીઓને આપીને આગળ નીકળે છે. ત્યારે આગળ પણ એક ખાનગી કાર છે તે ઊભી હતી ને તેમાં કેટલાક માણસો બહાર ઊભા હતા. ત્યારે ખાનગી કારના માણસો પણ આ એનઆરઆઈ મહિલાને કારને અટકાવવાના પ્રયાસ કરે છે ને જ્યારે કાર નથી અટકતી તો ત્યારે આ ખાનગી કારના માણસો છે તે એનઆરઆઈ મહિલાની કારનો પીછો કરે છે અને અંતે આંતરીને કાર અટકાવે છે. આ બાબતને લઈને તાત્કાલિક એનઆરઆઈ મહિલા છે તે એમ્બેસીમાં જાણ કરે છે ને આ બાબતે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની અન્ય જે ટીમ છે લીંબડી પોલીસ સ્ટેશન ખાતે એનઆરઆઈ મહિલાને લઈ જવામાં આવે છે અને આ સમગ્ર ઘટના મામલે આ મહિલા છે તે પોલીસ સમક્ષ કબૂલાત કરે છે અને આ ઘટનાના પગલે હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ જેમણે પચાસ હજાર રૂપિયાનો તોડ કર્યો હતો તેમની સામે ગુનો નોંધવામાં આવ્યો છે. સાથે જ આ ઘટનાક્રમમાં બે પોલીસ ઇન્સ્પેક્ટરોની તાત્કાલિક અસરથી બદલી કરી દેવામાં આવી છે, જેમાં પારસીણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરને સાયબર ક્રાઇમમાં તેમજ લીંબડીના પોલીસ ઇન્સ્પેક્ટરને લીવ રિઝર્વ ઉપર મૂકવામાં આવ્યા છે. આ ઘટનાના કારણે ચકચાર મચી ગઈ હતી. પોલીસ કર્મીના તોડકાંડના કારણે ફરી એકવાર સુરેન્દ્રનગર પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા હતા. આ પોલીસની છબી ખરડાઈ હતી, જેને લઈને આ શિક્ષાત્મક કાર્યવાહી પોલીસ પ્રશાસન દ્વારા કરવામાં આવી હોય તેવું કહેવાય રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.